દાહોદમાં વરસાદી ઋતુ શરૂ થઈ ગઈ છે. વરસાદી ઋતુનો પહેલો જ વરસાદ ખાબક્યો છે. પહેલો વરસાદ ખાબકતા જ આ દાહોદનો હાર્દ સમા ગણાતો સ્ટેશન રોડ છે. આ સ્ટેશન રોડ જોઈ શકો છો કેવી ખરાબ પરિસ્થિતિમાં છે. અહીંયા દાહોદને બે હજાર સત્તરથી સ્માર્ટ સિટી તરીકે જાહેર કરવામાં આવી છે. આપ જોઈ શકો છો જે પ્રકારે વાહન ચાલકો પોતાના વાહનોને સાવચેતીપૂર્વક અહીંયાથી હંકારીને લઈ જઈ રહ્યા છે, કારણ કે તેમના વાહનોમાં કોઈપણ પ્રકારનું નુકસાન ના થાય તેને લઈને તેઓ વાહન ચાલકો છે તે સાવચેતીના ભાગરૂપે અહીંયાથી વાહનો પસાર કરી રહ્યા છે. અહીંયાથી અધિકારીઓની ગાડીઓ પણ આ ખાડા કૂદીને ડિસ્કો કરતી જઈને જતી હોય છે, પરંતુ તેમ છતાં પણ અહીંયા જે મેટલ છે તે નાખીને પુરાણ કર્યું છે. વાહન ચાલકો આવી રહ્યા છે, અમે તેમનાથી જાણવા માંગીશું, શું કહેશો, દાહોદમાં બે હજાર સત્તરથી આ સ્માર્ટ સિટી તરીકે જાહેર કરવામાં આવી છે, વિકસાવવામાં આવી રહ્યું છે. આ દાહોદનો સ્ટેશન રોડ છે, આવી તૂટેલી હાલતમાં છે, શું કહેશો,
આ દાહોદ નહીં, આ ખાડા સિટી છે, સ્માર્ટ સિટી નહીં. કેમ કે આજે સ્માર્ટ સિટી હતી તો આવી રીતે આજે આજે મારે મોટી ગાડી મૂકીને બાઇક લઈને આવવું પડે છે. ત્યારે સ્કૂલો પણ અહીંયા આવેલી છે, હોસ્પિટલ પણ અહીંયા આવેલા છે. ત્યારે બાળકોને મૂકવા આવવા લેવામાં બહુ તકલીફ પડે છે. ત્યારે કોઈ બાળક જો ગાડી લઈને પડી ગયો તો એની હાલત શું થશે? આ તો કહેવા જેવી વસ્તુ નહીં. આ દાહોદનો વિકાસ છે, વિકાસના નામે દાહોદનો વિનાશ છે. દાહોદમાં ભ્રષ્ટાચાર જ કરી મૂક્યો છે આ સરકારે.
કેવા પ્રકારનો ભ્રષ્ટાચાર છે?
ભ્રષ્ટાચાર એટલે કે વારંવાર આપણને રોજગારીની વાત કરીએ આપણે તો આ રોજગારી જેવું કંઈ છે નહીં. રોજગારી એમ કે તો આ રોજગારી છે. અહીંયાની વાત કરીએ તો હોસ્પિટલ નજીક આવેલા છે, સ્કૂલો નજીક આવેલી છે. જ્યારે માની લો કે અહીંયાથી નીકળે છે તો ગાડી લઈને આપણે નીકળે પડીએ એટલે ડૉક્ટરની રોજગારી, અહીંયાથી ગયા પંચર, ગાડી પંચર થાય એટલે ગેરેજવાળાની રોજગારી. એટલે આવું છે આ સિટીના અંદર.
આપ શું ઉમ્મીદ શું રાખો છો તંત્રથી કે વહેલી તકે આનું નિરાકરણ હોય?
વહેલી તકે એટલે આનો વિરોધ કરતાં કરતાં ઘણા લોકોએ, ઘણા સંગઠનવાળાએ પણ આમનો વિરોધ કર્યો છે. આજ દિન સુધી આ રસ્તાનું કંઈ સોર્ટ આઉટ કરવામાં નહીં આવ્યું. અને આજે આ જે માટી નાખવામાં આવી છે હાલના તબક્કામાં, એમાં સ્લીપ મારી જાય ગાડી અને માણસ પડી પણ શકે છે, એવી પરિસ્થિતિ છે અહીંયા આ રસ્તાની.
તો ધન્યવાદ. આપ જોઈ શકો છો જે પ્રમાણે દાહોદના સ્ટેશન રોડ ઉપર આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, દ્રશ્યોમાં જે પ્રકારે આ દ્રિચકી વાહન ચાલકો છે તે અહીંયાથી પસાર થતા હોય છે અને પસાર થતાની સાથે જ તેમના વાહનો છે તે સ્લીપ ખાઈને પડી જવાની ઘટનાઓ પણ બનતી હોય છે. અનેક સંગઠનોએ અહીંયા જે જાગૃત જનતા છે તેમને પણ અહીંયા આવી અને આવા તૂટેલા રોડનો વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે આપ જોઈ શકો છો સ્માર્ટ સિટી અંતર્ગત એક બાજુનો રોડ તો બની દે બનાવી દેવામાં આવ્યો છે, પરંતુ આ બીજી બાજુનો જે સ્ટેશન રોડનો જે આ વિસ્તાર છે, અહીંયા બાજુમાં જ શાળાઓ આવેલી છે. શાળાઓમાં પણ જ્યારે બાળકોને લેવા માટે તેમના વાલીઓ આવતા હોય છે તેઓ પણ અહીંયા ભયના હોતા હેઠળ અહીંયાથી નીકળતા હોય છે. જે પ્રમાણે સ્માર્ટ સિટી અંતર્ગત રોડ બનવો જોઈએ, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, નગરપાલિકા દ્વારા સાવચેતી રાખી અને અહીંયા જે ખાડાઓ પડેલા હતા આ ખાડાઓમાં મેટલ નાખવામાં આવ્યું છે અને મેટલ નાખવાના કારણે વધુ અહીંયા કીચડ થઈ રહ્યો છે અને તેના કારણે જ વાહન ચાલકો છે તે અહીંયાથી સ્લીપ ખાઈને પડતા હોય છે. ત્યારે દાહોદ શહેરની જનતાની એક જ માંગ છે કે જે પ્રમાણે આ પરિસ્થિતિમાં રોડ છે, આ રોડોનું નવીનીકરણ કરી અને સ્માર્ટ રોડ બનાવવામાં આવે તેવી માંગ દાહોદના શહેરીજનો કરી રહ્યા છે.